આજથી શરૂ થશે હોળાષ્ટક. આ ચાર રાશિવાળાઓએ 13 માર્ચ સુધી સાવધાન રહેવું પડશે, મુશ્કેલીઓ વધશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આજ રાતથી હોલાષ્ટક શરૂ થઈ ગયું છે, જેના કારણે આ ચાર રાશિઓએ 13-20 માર્ચ 1925 સુધી ઘણી સાવચેતી રાખવી પડશે. હોલાષ્ટકની આ ચાર રાશિઓ પર મોટી અસર પડશે. તે જ સમયે ચાર રાશિઓ માટે સમય ખૂબ જ પડકારજનક છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આજે 7 માર્ચ શુક્રવારથી ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી શરૂ થઈ રહી છે, જે 13 માર્ચ એટલે કે ગુરુવારે હોળિકા દહન સુધી ચાલશે. આ દિવસોમાં કરાય છે. મિત્રો, jyotish shashtra મુજબ હોળાષ્ટકના 8 દિવસોમાં તમામ 9 ગ્રહો હોય છે. લોકો ગુસ્સે રહે છે, તેથી જ હોળાષ્ટક દરમિયાન કરેલા શુભ કાર્યો પણ અશુભ ફળ આપે છે. મિત્રો, હોળાષ્ટક શરૂ થાય ત્યારે આ ચાર રાશિના ગ્રહો અશુભ ફળ આપી શકે છે. હોળી સુધી 80 રાશિઓએ સાવધાન રહેવું જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે, જેમણે હોલાષ્ટક સુધી સાવધાનીપૂર્વક પગથિયા ચડાવવાના છે તેના સંબંધમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા રાધા રાણીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હૃદયથી પોકાર કરવો જ જોઈએ અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી રાધા રાણીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે. તો ચાલો મિત્રોની કૃપાથી અમને જણાવો. નંબર 1, સિંહ. ચાલો તમને જણાવીએ કે 7 માર્ચથી હોલિકા દહન સુધી તમારે થોડી સાવચેતી રાખવી પડશે. હા, સિંહ રાશિના લોકો, આ સમય દરમિયાન તમારા ગ્રહોના અશુભ પરિણામ આપી રહ્યા છે. હા મિત્રો, આ હોળાષ્ટક ધીમી કરી શકે છે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે આ 7 દિવસો માટે તમારે તમારા ભણતર પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, નહીં તો ગ્રહોના પ્રભાવથી તમારું ધ્યાન વિચલિત થઈ શકે છે. હા, તમારી આર્થિક પ્રગતિ ધીમી થઈ શકે છે. 7 માર્ચથી 13 માર્ચ સુધી ગ્રહોના પ્રભાવનો સામનો કરવો પડશે. તે તમારા માટે પડકારરૂપ બની શકે છે. નોકરિયાત લોકોને નોકરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કર્મચારીઓ સાથે પણ મતભેદ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચ પર નિયંત્રણ નહીં રાખો તો તમારો ખર્ચ દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચારગણો થઈ જશે. તમારા ઘરમાં પૈસાની તંગી આવી શકે છે. આ સમયે તમારે તમારા ખર્ચ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. આ સમયે તમારી તુચ્છ યોજનાના પ્રભાવમાં વધારો થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે કામ કરતી મહિલાઓ માટે સમય ઘણા પડકારો ઊભો કરી શકે છે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આ સમયે તમારું મન અહીંથી કોઈ કામમાં ભટકશે, જેના કારણે તમારે પૈસાની બચત પણ કરવી પડશે. આ દિવસોમાં જે લોકો ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે તેઓને તમારા પરિવારમાં કેટલીક બાબતોને લઈને વિઘ્નનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારે તમારા પરિવાર સાથે મધુરતા જાળવી રાખવી પડશે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 7 માર્ચથી તમારા બાળકોના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ઉચ્ચારણ આ સમયે કામ પર જતા લોકો માટે મુશ્કેલીઓ આવી શકે છે. હા મિત્રો. નંબર 2, ધનુ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે 7 માર્ચથી 13 માર્ચ 2025 સુધી હોલિકા દહન તમને પ્રભાવિત કરી રહ્યું છે. હા, ધનુ રાશિના લોકો, આ સમય તમારા માટે પડકારજનક સાબિત થવાનો છે. આ સમયે ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ તમને ઘેરી શકે છે. તમારે આનાથી બચવું પડશે. આ સમયે તમારે આર્થિક નુકસાન સહન કરવું પડશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે 7 માર્ચથી 13 માર્ચ સુધીનો સમયગાળો તમારા માટે ખતરનાક પ્રભાવોને કારણે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમે તમારા કામમાં વિલંબ કરી શકો છો, જ્યારે વેપારી વર્ગના લોકો વ્યવસાયમાં તેમની કમાણી ઘટાડી શકે છે અને તેમના ખર્ચમાં વધારો થઈ શકે છે, જેનાથી તમારું મન ગૂંચવાઈ શકે છે, જેના કારણે તમારે તમારા પર નિયંત્રણ રાખવું પડશે. આ સમયે તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. મિત્રો, આ 8 દિવસોમાં તમે તમારા પરિવારની વાણીને પ્રભાવિત કરી શકો છો. તમારા પરિવારમાં મધુરતા જાળવી રાખો. આ દિવસોમાં ભાઈઓ વચ્ચે પૈસા અને સંપત્તિને લઈને તકરાર થઈ શકે છે. 8 દિવસ સુધી તમારા શત્રુઓ તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. તમે તમારા શિક્ષણના ક્ષેત્રમાં પણ પરેશાન થઈ શકો છો. તમારું મન અહીંથી ભટકે છે, જેના કારણે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. અંક 3, કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે આ સમયે હોલાષ્ટકની અસર તમારા પર જબરદસ્ત રહેવાની છે. હા મિત્રો, આ 7 દિવસ માટે તમારે 9 ગ્રહોની સ્થિતિ સારી નથી, તો તમને આનાથી તમને નુકસાન પણ થઈ શકે છે. આ સમય સુધી ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો આ પ્રવાસ દરમિયાન તમને ઈજા થઈ શકે છે. અજીબ લાગશે મિત્રો, હોલાષ્ટકની અશુભ અસરને કારણે તમે આ દિવસોમાં તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખો. વિવાદોમાં ન પડો, નહીં તો તમે ફસાઈ શકો છો અને નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હા, જો આપણે કુંભ રાશિના લોકો અને વ્યવસાયિક લોકો વિશે વાત કરીએ તો તમારા જૂના દુશ્મનો તમને વ્યવસાયમાં પરેશાન કરી શકે છે.
તમારે જેમને સમેટી લેવાના છે તેમનાથી તમારે અંતર જાળવવું પડશે, નહીં તો તમે લાંબા સમય સુધી તેમનામાં લપેટાઈ શકો છો. આ સમયે તમારા પરિવારમાં તણાવ ઓછો થશે અને તમારા ઘરમાં શુભ સંસ્કારો પણ બની શકે છે. પરંતુ મિત્રો, તમારે આ સમયે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ભણતરની દૃષ્ટિએ આ 8 દિવસ તમારા માટે ભાગદોડનો સમય હોઈ શકે છે. જો આપણે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો 13 માર્ચ સુધીમાં તમારા સ્વાસ્થ્યને મિશ્રિત કરી શકાય છે, જેના કારણે તમારે તમારા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ સમય દરમિયાન તમને કોઈ સમસ્યા આવી શકે છે. નંબર 4, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સમય દરમિયાન હોલાષ્ટકનો પ્રભાવ તમારા પર પણ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા કરિયરમાં અડચણ આવી શકે છે. મિત્રો, તમારે ઓછી સિદ્ધિ માટે વધુ મહેનત કરવી પડશે, તેમ છતાં તમારી ઈચ્છા મુજબ સફળતા ન મળવાને કારણે તમારું મન પરેશાન રહેશે. હા મિત્રો, તમારા માટે આ સમય ઘણો મુશ્કેલ સાબિત થવાનો છે, કારણ કે વ્યાપારીઓ અને નોકરી કરતા લોકોને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ રીતે તમે તમારા પોતાના લોકો તરફથી વધુ સમર્થન ન મળવાને કારણે તણાવમાં રહેશો. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા છે તો તમે આ સમયે તેને પરત કરી શકશો નહીં, જે તમારા માટે તણાવનું કારણ પણ બની શકે છે. આ સમયે કોઈના પર જરૂરથી વધુ વિશ્વાસ ન કરો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો તમે રિયલ એસ્ટેટ સાથે સંબંધિત કોઈ કામ કરો છો તો તે ખૂબ જ કાળજીપૂર્વક કરો. આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે કેટલીક જૂની સમસ્યાઓ પણ આવી શકે છે, જેના કારણે તમારે ડોક્ટર પાસે જવું પડી શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. જે લોકો નોકરી અથવા વ્યવસાયમાં કામ કરી રહ્યા છે તેઓને આ સમયે ખરાબ અસરનો સામનો કરવો પડી શકે છે. જો આ રાશિના લોકોના જીવનની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના સંબંધોમાં કડવાશ આવી શકે છે. આવી સ્થિતિમાં વિખવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. ધંધામાં પણ ઉતારચઢાવ આવવાના છે. હા મિત્રો, નોકરી, પૈસા, એક કામમાં વ્યક્તિ વધુ માદક લાગે છે, તેથી ઘટાડવાની જરૂર છે. એકાગ્રતાનો અભાવ હોઈ શકે છે. હોલાષ્ટકમાં નવ ગ્રહોની સ્થિતિ તમારા જીવનમાં અશાંતિ પેદા કરી શકે છે. પરિવારમાં નાની નાની બાબતોને લઈને તણાવ થઈ શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.